તે રસ્તા પર હવે ભૂવા પડવાની શક્યતાઓ વધી ગઈ છે. ગઈકાલે જ આપણને શેલા વિસ્તારનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે ભૂવામાં કેવી રીતના આખો રસ્તો બેસી ગયો હતો, એ પ્રકારે મુમતપુરામાં પણ હવે ભૂવો પડ્યો છે. અમદાવાદના મુમતપુરા વિસ્તાર ભૂવા સાથે રોડ પણ બેસી ગયો છે. તંત્રની બેદરકારીએ ખાડા, ભૂવા અને રોડ બેસવાનો જે સિલસિલો છે તે આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો ભૂવાની બાજુનો રોડ પણ બેસી જતા વધુ ગાબડું પડી શકે છે. એટલે આ જે મુમતપુરાવાળો આખો જે વિસ્તાર છે તે વિસ્તાર જ કદાચ શહેરીજનો અને વાહન ચાલકોએ ત્યાંથી નીકળવું ન જોઈએ તે પ્રકારના સંજોગો ઊભા થયા છે. ભુવાની બાજુમાં માત્ર એક બેરિકેડ લગાવી દીધું છે તંત્ર દ્વારા અને આ પ્રકારે કામગીરી કર્યાનો સંતોષ માની રહ્યું છે. ભુવાની બાજુનો રોડ બેસી ગયો છે તેમ છતાં કોઈ પ્રકારની તકેદારી રાખવામાં આવી નથી, કોઈ પ્રકારની અહીં કામગીરી શરૂ કરવામાં આવી નથી સમારકામની. આથી હવે શહેરીજનોએ કદાચ પોતાની સલામતીની જવાબદારી પોતે જ લઈને રસ્તા પર નીકળવું પડે તેવી હવે શક્યતાઓ ઊભી થઈ છે. અને મુમતપુરા વિસ્તારમાં આ દ્રશ્યો સામે આવ્યા છે કે મુમતપુરામાં ભુવાની સાથે રોડ પણ બેસી ગયો છે. તંત્રની બેદરકારીના પગલે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં હવે ભૂવા પડવાની જે સમસ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસા દરમિયાન યથાવત છે. અને ગઈકાલે જે પ્રકારે શેલા વિસ્તારનો જે વિડીયો વાયરલ થયો હતો, આજે મુમતપુરા વિસ્તારમાં આ પ્રકારનું દ્રશ્ય સામે આવ્યું છે કે જ્યાં ભૂવો પડ્યો છે અને મુમતપુરા વિસ્તારના જે રહીશો છે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ચોમાસું આવી ગયું છે અને શહેરીજનો ચોમાસું આવતાની સાથે ચેતી જજો. ગમે ત્યારે રોડ પર જતા હશો અને રોડની અંદર જતા રહેશો. આ હું નહીં પરંતુ કોર્પોરેશન સો ટકા એ દાવો કરે છે કે અમે તમને ખાડામાં પાડીને જ રહીશું. ચોક્કસથી મારી પાસે તમે આ જોઈ શકો છો સ્થિતિ છે. આ મક્તમપુરા વિસ્તારનો રોડ છે અને ચોમાસું આવતાની સાથે જ ભૂવા પડવાની શરૂઆત અમદાવાદમાં થઈ જાય છે. ખરેખર જોતા તો એવું લાગી રહ્યું છે કે ચોમાસાની સિઝન આવી રહી છે કે ભૂવાની સિઝન આવી રહી છે, એમાં અત્યારે શહેરીજનો કન્ફ્યુઝ છે. આ મક્તમપુરા રોડ છે અને ત્યાં તમે જોઈ શકો છો કે આ ભૂવો તો પડ્યો છે, પરંતુ ભૂવા પડતાની સાથે એક બેરિકેડ મારી દીધું છે, એટલે તમારે સાવચેતી રહેવાની જરૂર છે. પરંતુ ભૂવા પડવાની સાથે જ આજુબાજુની જે જમીન છે એ પોલી થઈ જાય છે અને ગમે ત્યારે ભૂવો મોટો થઈ શકે છે. વારંવાર દર વર્ષે આ પ્રકારના ભૂવા પડવાથી કેટલાય લોકોની જાન જતી હોય છે. ગઈકાલે સેલામાં ભૂવો પડ્યો તો આજે મક્તમપુરામાં માત્ર ત્રણ કે ચાર ઇંચ વરસાદમાં અમદાવાદની હાલત છે એ દયનીય સ્થિતિમાં આવી જાય છે. તમે જોઈ શકો છો કે જે ભૂવામાં અત્યારે સ્થિતિ છે, રોડનું જે પોલાણ છે એ પણ હવે બેસવા ઉપર છે, એટલે આગળની જમીન પણ હવે પોલી થઈ ગઈ છે અને માત્ર તંત્રએ એક બેરિકેડ મારી દીધું છે અને ખોદકામ ચાલુ કરી દીધું છે સંતોષ ખાતર. એટલે જો અમદાવાદ શહેરમાં ફરવું હોય તો તમારા જીવના જોખમે ફરજો. તંત્ર છે હવે આની જવાબદારી કોઈ નહીં લે. ચોમાસામાં તમારે જ સાચવવું પડશે, કેમ કે ફુવા ગમે ત્યારે પડી શકે છે અને તંત્રની હંમેશા દર વખતે ચોમાસામાં પોલ ખુલતી હોય છે. અમે પણ આપને અમારી ચેનલ વતી એક નમ્ર અપીલ કરીએ છીએ, ચોમાસાની સિઝન છે, ભૂવા પડવાની ગમે ત્યારે રોડ પર પણ પડી શકે છે, આપ પણ સાવચેતીથી પગલાં લઈને રહેશો. કેમેરામેન મેહુલ સોલંકી સાથે મહીદીપસિંહ.
સાવચેત રહેવાની અપીલ કરી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે વરસાદ બાદની જે સ્થિતિ છે, વરસાદની સ્થિતિ કરતા પણ વરસાદ બાદની જે સ્થિતિ હોય છે તે વધારે ગંભીર અને ચિંતાજનક બની રહી છે હાલ, કેમ કે તંત્રની જે બેદરકારી ઠેર ઠેર અલગ અલગ વિસ્તારોમાં સામે આવી રહી છે. અને ગઈકાલે પણ એક ઘટના બની હતી, આજે પણ એક ઘટના બની કે જ્યાં મુમતપુરા વિસ્તાર કે જ્યાં ભુવામાં પાણી બેક મારતા હવે આજુબાજુના વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા હતા અને ફક્ત એક બેરિકેડ લગાવીને કામગીરી પૂર્ણ કર્યાનો સંતોષ તંત્રએ માની લીધો છે. આમ હવે જો તમે તમારું વાહન લઈને અમદાવાદના રસ્તા પર નીકળો છો તો તમારી સલામતીની જે જવાબદારી છે તે તમારે જાતે જ લેવી પડશે તેવું આપણે વિચારી લેવું જોઈએ, કેમ કે કોર્પોરેશન કે કોઈ પણ તંત્રના જે અધિકારીઓ છે, કોઈ પણ કર્મચારી, કોઈના પર પણ હવે ભરોસો મૂકવા જેવું નથી, કેમ કે જે કામગીરી છે, જે પ્રકારે દાવા કરવામાં આવતા હોય છે દર વર્ષે કે પ્રી મોન્સૂન પ્લાનમાં જ્યારે વરસાદની સ્થિતિ હશે ત્યારે શહેરમાં લોકોને નુકસાની ન ભોગવવી પડે, કોઈ હાલાકી ન ભોગવવી પડે તે માટે આ પ્રકારની કામગીરી રહેશે, મોટે ઉપાડે જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ એ મુજબની કોઈ જ પ્રકારની કામગીરી એ સ્થળ પર દેખાતી નથી. એ જે પ્રી મોન્સૂનના પ્લાન છે તે પ્લાન ફક્ત અને ફક્ત કાગળ પર જ રહી જતા હોય છે. ભુવાની બાજુનો રોડ બેસી ગયો છે અને ફક્ત એક જે બેરિકેડ છે તે બેરિકેડ લગાવી દીધું છે અને બેરિકેડ લગાવીને કામગીરી પૂર્ણ કર્યાનો સંતોષ માન્યો છે. તો હવે મહત્વ